હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું સેવઈની ખીર. સેવઈની ખીર બનાવવા માટે 500 ml દૂધ લીધું છે, એક વાટકી સેવાઈ લીધી છે અને અડધી વાટકી સાકર. ગળ્યું તમારા હિસાબથી લેજો. અને કાજુ બદામ અને દ્રાક્ષ અને એલાયચી ને જાયફળનો દૂધને આપણે ગરમ કરવા મૂકીશું. દૂધ થોડું ગરમ થાય પછી આપણે સાકર નાખીશું. થોડું હલાવશું, નીચે ચીપકે નહીં. બે બે મિનિટમાં હલાવતા રહીશું. હવે આપણે સાકર નાખીશું, અડધી વાટકી સાકર, અને મિક્સ કરીશું. બરોબર ગરમ થવા દઈશું. ધીમે ધીમે હલાવશું. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. દૂધ આપણું ગરમ થઈ ગયું છે બરોબર. હવે એમાં કાજુ બદામ નાખીશું. હા, કાજુ બદામ એડ કરે. હવે એમાં દ્રાક્ષ નાખીશું અને બરોબર ગરમ થવા દેશું ને હલાવતા રહીશું. થોડી થોડી બે બે મિનિટમાં હલાવતા રહીશું, જેથી કરીને દૂધ બળે નહીં અને ચીપકે નહીં. હવે ગરમ બરોબર થઈ ગયું, ઉકળી ગયું છે. હવે એમાં સેવાઈ નાખીશું. એક વાટકી સેવાઈ નાખીશું, જે આપણે બારીક કરીને રાખી છે, અને હલાવતા રહીશું. થોડી થોડી નાખીને હલાવતા રહીશું.
આ ખીર ખાવામાં બહુ જ સરસ લાગે છે અને ટેસ્ટી લાગે છે અને બનાવવાની એકદમ ઇઝી છે. ખાલી 10 મિનિટમાં થઈ જાય છે. હવે એ ખીર થવાની તૈયાર થઈ ગઈ છે. હવે એમાં ઇલાયચી પાવડર નાખીશું. હવે એને મિક્સ કરીશું. હવે ખીર આપણી થઈ ગઈ છે તો સર્વ કરીશું. તમને હું સર્વ કરીને બતાવું. જો, ખીર થઈ ગઈ છે. મારી ચેનલ તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.